રાજ્યમાં ઉત્તરાયણ પહેલા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ઝડપાવવાનો સિલસિલો યથાવત રહ્યો. મહેસાણા તાલુકા પોલીસે જગુદણ લિંચ રોડ પરથી માહિતીના આધાર પર બે શખ્સને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલ સાથે ઝડપી લીધા. પોલીસે આ બંને શખ્સના કબજામાંથી પચાસ નંગ રીલો કબજે કરી. આ સાથે ત્રીસ હજારની કિંમતની ચાઇનીઝ દોરી કબજે લેવાઈ અને બંને શખ્સ ક્યાંથી આ ચાઇનીઝ દોરી લાવ્યા હતા તે દિશામાં તપાસ તેજ કરી. ચાઇનીઝ દોરીના જથ્થા સાથે આ બંને આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. પચાસ નંગ ચાઇનીઝ દોરી તેમની પાસેથી કબજે લેવામાં આવી છે. ક્યાંથી લાવવામાં આવ્યા હતા તેને લઈને પોલીસે તપાસ તેજ કરી. પોલીસે આ બંને શખ્સના કબજામાંથી પચાસ નંગ રીલો કબજે કરી. આ સાથે ત્રીસ હજારની કિંમતની ચાઇનીઝ દોરી કબજે લેવાઈ અને બંને શખ્સ ક્યાંથી આ ચાઇનીઝ દોરી લાવ્યા હતા તે દિશામાં તપાસ તેજ કરી. ચાઇનીઝ દોરીના જથ્થા સાથે આ બંને આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. પચાસ નંગ ચાઇનીઝ દોરી તેમની પાસેથી કબજે લેવામાં આવી છે. ક્યાંથી લાવવામાં આવ્યા હતા તેને લઈને પોલીસે તપાસ તેજ કરી.